હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું બધાને આપણા ન્યૂ વિડીયોમાં. તો ગાઈસ, અત્યારે હજી નાસ્તાની રોટલી બાકી છે ને જાર આવી ગયા છે. આજ છે ને કુરચલના જાર હતા, તો એમાં કુરચલ છે બે ત્રણ, હવે કેટલા થાય કંઈ ખબર નથી, કુરચલ છે ખરી. તો હવે સાનવીના પપ્પા કુરચલ કાઢે છે ને હું નાસ્તાનું કરીશ. ત્યાં લગ્નમાં છોકરીઓને પણ ઉઠવાનો ટાઈમ થઈ જશે, તો છોકરીઓને પણ હમણાં ઉઠાડવી જ છે બસ. તો મેં કીધું પહેલાં રોટલી કરી લઉં ને પછી છોકરીઓને ઉઠાડું. તો ચાલો તમને કુરચલના જાર ને કુરચલને જ બતાડું. આજ કેટલા દિવસથી આપણે જાર નથી જોયા, તો ચાલો તમને આજ કુરચલના જારને બતાવું. તો ગાઈસ, ત્યાં બસ કુરચલ છે એવી રીતે કાંઈક. મને છે ને કુરચલને જાર હજી બીક લાગે છે કાઢતા, એટલે બહુ ના કાઢું છું. મને આ ભાંગી દે ને ડાઠા તો હું કાઢી લઉં, પણ આજ તો હજી કામ કરું છું એટલે હમણાં નહીં કાઢું. ત્યાં મચ્છી પણ છે, ત્યાં મોટો કુરચલ છે, ઓલો મોટો જ છે પણ આ થોડોક મોટો છે. ને આ આખી મોટી મચ્છીને જો કુરચલ ખાઈ ગયો છે, કેવડી મોટી હશે. અને કુરચલ આજ કુરચલે ખાધી છે, પાકું ફાઇનલ જ છે, બાજુમાં છે ને એટલે. તો હજી અહીંયા ઝાર પડ્યા છે ને બસ હવે કાઢશે હું નાસ્તાનું કરીશ. છોકરીઓ બે ઘરમાં સૂત્યું છે, ઉઠશે એટલે એ ઠેકા ઠેકી ધ્યાન રાખવી પડશે એની પણ. ચાલો હજી ચાર નીકળે છે એટલી જ વારમાં આપણે નાસ્તાનું કરી લે, તો છોકરીઓને ઉઠાડીને નાસ્તો કરાવી દે તો એનો ટ્યુશનનો ટાઈમ પણ થઈ જાય. ને આજ તો ઘણા બધા દિવસે ચાર આવ્યા છે ને તો મેંદડાનો તો પાર જ નથી કરવું. બે ઉहाँ છે, એક ઉहाँ છે, બે ત્રણ આ બાજુ છે. તો ચાલો આજ ઘણા દિવસે ઝાર આવ્યા છે ને એટલે મેંદડા વધારે આવ્યા છે. તો ચાલો હવે ફટાફટ નાસ્તાનું આપણે કરી લઈએ. તો બસ અત્યારે છોકરીઓ બે વહી ગઈ છે સ્કૂલે ને આપણે થાય છે રેડી. કેમ કે સાનવી ટીમસાને ખબર નથી અમે છે ને બહારે જાય છીએ. આજ છે ને જાર લેવાના છે મારે, કુડચલના ને મચ્છીના ને એવા જાર થોડા ઘણા લેવાના છે, તો જાય છે. તો મેં કીધું ચાલો હું પણ તમારા ભેગી આવું. ઘરે અમે કાંઈ કામકાજ નથી, લાઇટે નથી, તો એકલી ઘરે કરીશ શું મેં કીધું. તો ચાલો મેં કીધું મારે થોડીક શેર થઈ જાય બારે, તો મારે પણ આવું છે મેં કીધું. તો ચાલે કે તું પણ આવ.
તો હવે અમે બે જાય છીએ. છોકરીઓને ખબર નથી, જો વ્લોગ જોશે ને તો એને ખબર પડી જશે. સાનવી તો કાંઈ બોલશે નહીં, પણ રીમસા થોડોક ફોન કરશે કે તમે મને મૂકીને વયા ગયા, ને આ વ્લોગ જોશે ને પછી એને ખબર પડશે. તો અત્યારે રેડી થવાનું છે, કપડાં કાઢીને રાખ્યા છે, તો હવે રેડી થઈ જઈશ થોડીક વારમાં, કેમ કે સાડા દસક વાગે છે, તો આપણે અગિયારક વાગે જવાનું છે. હવે ઓખા જાય કે દ્વારકા એ તો મને કંઈ અંદાજો નથી, પણ જવાનું છે જાર લેવા એટલી ખબર છે. તો ચાલો નાહી ધોઈને ફ્રેશ થઈ જાય આપણે, પછી જાય આપણે. તો મળીએ હવે રેડી થઈને પછી આપણે. તો ગાઈસ, થઈ ગઈ છું અત્યારે રેડી અને જાય છે બસ. હવે દ્વારકા જાય કે ઓખા જાય એનો હજી મને કાંઈ અંદાજો નથી, કેમ કે હવે જાય છીએ અત્યારે. ચાલો આપણે જઈ આવીને જાર લેતા આવી. તો બસ આપણે જારની દુકાને પહોંચી ગયા છીએ ને અહીંયાથી જાર લેવાના છે. તો ચાલો ફટાફટ આપણે એ કામ પતાવી લઈએ. ગાઈસ, ફાઇનલી રચ લેવાઈ ગયા છે જાર સુનિયાના ને બધા આમાં છે, અને આ સીટ લીધી છે.
તો ચાલો હવે ઘરે વયા જાય આપણે. તો ગાઈસ, એક વાગી ગયો છે, તો ચાલો હવે સોડાને કાંઈક એવું પી લઈ તો પેટમાં શાંતિ થાય. તડકો બહુ જ છે. તો સારું ભેગી આવીને તો સીટ કોણ પકડે? ચાલો, આપણી સોડા પણ આવી ગઈ છે, તો પી લઈ. ગાઈસ, અત્યારે ઘરે આવી ગયા છીએ ને બસ છોકરીઓ માટે થોડો ઘણો ચોકલેટ ને એવું બધું લીધું છે, એને ગમતી વસ્તુ. તો ચાલો હવે ઘરે આવ્યા તો લાઇટ પણ નથી, એક ગરમી એટલી. તો ચાલો તમને બતાડું શું શું લઈને આવી છું. એટલે મેં તો કંઈ નથી લીધું, ખાલી ઝાર જ લેવાના હતા, બીજું કંઈ આપણે કામ પણ નહોતું. પણ આ તો એમ કે ઘરે કોઈ હતું નહીં, લાઇટ પણ નહોતી, તો ચાલો મેં કીધું મારે પણ આવવું છે, એટલે હું ગઈ હતી, નકર તો મારે જવાનું તો હતું નહીં અને કાંઈ કામ પણ નહોતું. તો ચાલો તમને બતાડું મેં શું શું લઈ આવ્યા છીએ. બસ છોકરીઓ માટે ચોકલેટ લીધી છે, જેમ્સ છે ને આમાં એલ્પેલીબે ને મેન્ટોસ છે, તો બેયની થઈ જાય ને તન તન. એને ગમતી વસ્તુ લઈ આવી છું અને બહુ જ ગમે આવી વસ્તુ હોય ને તો. તો ગાઈસ, આ સીટ છે અને એમાંથી આવા બનાવવાના હોય. હવે આને કાપશે, મારાથી તો નહીં કપાય, આને કાપશે. હજી આ બે સીટના કાપવાના છે તો ફૂલ વાર લાગશે. આવી રીતે કાપવાનો, ખૂણા પણ એના કાપવાના હોય. તો ગાઈસ, બધું અમે લઈ આવ્યા હતા. પછી કાવ્યના દડા છે ને કાપવાના છે હજી આમાંથી. અને સીટ તો મેં તમને બતાડી. આ છે સોનિયાના ઝાર ને આ છે કુરચલને એના ઝાર છે. ને આ દોરી છે બે, અને ઓલી સોનિયાની દોરી છે. તો આ બધું લેવાનું હતું. તો ચાલો ગાઈસ, આ બધું એમને પડ્યું છે તો આપણે બધું ભરીને સરખું મૂકી દઈએ ને કે છોકરીઓ આવશે ને તો હમણાં પગમાં છે ને અટકાશે, સાંકરામાં છે ને અટકાઈ જાય છે અને પછી તૂટી જાય છે. તો ચાલો ભરીને મૂકી દઈએ આપણે. તો ગાઈસ, અત્યારે બપોર પછી પછી છે ને કાંઈ શૂટ ના થયું, કેમ કે છોકરીઓને આવી અને નવરાવી ને હવે અત્યારે રસોઈ કરું છું. રસોઈમાં રીંગણા બટેકાનું શાક ને કરવું છે, બસ રસોઈ કરું છું. છોકરીઓ બે અત્યારે મોબાઈલ જોવે છે. રીંગણા બટેકાનું શાક ને ખીચડીને કરી છે, રોટલા અને તો ચાલો હવે આપણે રસોઈ કરી લઈએ. તો હવે ડાયરેક્ટ મળીએ નેક્સ્ટ મોર્નિંગમાં. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, અત્યારે કામકાજ બધું થઈ ગયું છે ને છોકરીઓ બે ગઈ છે ટ્યુશનમાં. અને આજ છે ને કામ એવું છે કે રચના જે આંખ હોય ને એવી રીતે કરવાના છે, તો મને તો આવડતું નથી. સાનવીના પપ્પાને કંઈક કરશે આવવામાં, ટ્રાય કરીશ, જો આવડશે ને તો પછી કરવાના છે આવી જ રીતે આખો બધા. એમને હું તો ફ્રી જ હોઉં છું, પણ નથી આવડતા તો હવે શું કરું? તો અત્યારે એ જ કામ છે બસ, બીજું કંઈ હું તો ઘરે ફ્રી જ છું, કંઈ કામકાજ નથી મને, પણ મને નથી આવડતું બસ, બીજું કાંઈ નથી, નકર તો હું કરી નાખું બધાય. કપડાં અત્યારે ધોવાય છે અને છોકરીઓ ગઈ છે બે ટ્યુશનમાં. આટલો વરસાદ થયો તો પણ ગરમી તો જોવો. અત્યારે બોટલ ભરું છું. તો ચાલો હવે શીખશું આપણે, જો આવડશે તો આપણે એ કામ પણ આજ હાથ લઈ લેવાનું છે. તો ચાલો જો કરીશ હું તો તમને પણ વિડીયો શૂટ કરીને બતાડીશ કે કેવી રીતે આંખ પુરાવાના હોય છે દોરીમાં. તો ચાલો મળીએ ફ્રેન્ડ્સ આગળ બ્લોગમાં. તો ગાઈસ, આવી રીતે કંઈક કરવાનું છે ને મને આવડતું નથી, નકર તો હું કરાવવા લાગુ. આટલું થયું છે હજી, હું આ બધું પડ્યું છે હજી, એવા તો ત્રણ ચાર પડ્યા છે, પણ નથી આવડતું, શું કરું? ચાલો ગાઈસ, ટ્રાય તો કરી કે શું થાય છે. મને બહુ કઈ મગજમાં નથી બેસતું. આ આવડે ના આવડે, એમ બહુ અઘરું એ નથી, પણ ચાલો શીખતા તો વાર નહીં લાગે. બધા કોઈ શીખે તો આવતું નથી, શીખી જશો કોક. નથી આવડતું. ચાલો આપણે શીખીએ, કોશિશ કરી, કદાચ આવડે તોની વાત છે.
તો ચાલો ગાઈસ, કોશિશ કરી પણ આવડ્યું નહીં. તો હવે આપણે આપણા કામ કરવા માંડી. ઘરનું તો થઈ ગયું છે બધું, બહાર થોડું ઘણું કામ બાકી છે. છોકરીઓ આવી હતી, પાછી વહી ગઈ છે, હવે સ્કૂલે ગઈ છે અત્યારે. પહેલાં ટ્યુશનમાં ગઈ હતી ને હવે ગઈ છે સ્કૂલે. ટ્યુશનમાંથી આવી ને પછી મેં ફટાફટ એને નાસ્તો ભરી દીધો, અહીં વહી ગઈ છે. તો ચાલો હવે આપણે આપણા કામ કરવા માંડી. તો મળીએ હવે રસોઈના ટાઈમે આગળ. તો કંઈ સવારનું કાંઈ પછી શૂટ થયું નહોતું ને કાંઈ પછી બપોરે તો જમીને હું થોડીક વાર આરામ કર્યો અને અત્યારે ચા તો હું પીતી નથી, એટલે થોડીક કોફી બનવા માટે મૂકી છે. તો કોફી બની જાય ને તો કોફી પીને પછી કંઈક આગળ કામકાજ કરી. અને છોકરીઓનો ટાઈમ થઈ ગયો છે તો એને પણ નવરાવાની હજી બાકી છે, તો આવે પછી લાઈટ વહી ગઈ, આવે પછી નાહી લઈએ, કોફી બની જાય ને પછી આપણે કંઈક કામકાજ કરીએ આગળ પીને પછી. તો ચાલો હવે ગાઈસ, આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાર લગીન બધાને અલ્લાહ હાફિઝ.